ABP અસ્મિતાના અહેવાલની પશુપાલકોએ નોંધ લીધી. રસ્તા પર દૂધ ઢોળવાના સ્થાને હવે સેવાકીય કામ થકી પશુપાલકોનો વિરોધ. વણિયાદ કોકાપુર ગામના પશુપાલકોએ દૂધનું નિઃશુલ્ક વિતરણ શરૂ કર્યું હતું. મોડાસાના સહયોગ ચાર રસ્તા ઉપર દૂધના પેકેટનું વિતરણ. પશુપાલકોએ 200 લીટર દૂધના 400 પાઉચ આપ્યા. જરૂરિયાતમંદ લોકોને રસ્તા ઉપર દૂધ ન ઢોળવા એબીપી અસ્મિતાએ પશુપાલકોને અપીલ કરી હતી અને જે જરૂરિયાતમંદ છે તેમને દૂધ આપવા માટેની જે એબીપી અસ્મિતાએ રજૂઆત કરી હતી તેને લઈ અને પશુપાલકોમાં જાગૃતિ જોવા મળી અને સતત ત્રીજા દિવસે જે વિરોધ તેમણે કર્યો, પરંતુ દૂધ રસ્તા ઉપર ઢોળીને નહીં, પરંતુ જે જરૂરિયાતમંદો છે તેમને આ દૂધનું નિઃશુલ્ક વિતરણ કરી અને તેમણે આ પ્રકારે વિરોધ નોંધાવ્યો હતો. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો તે વણિયાદ અને કોકાપુર ગામના છે. એબીપી અસ્મિતાના અહેવાલની પશુપાલકોએ નોંધ લીધી. રસ્તા પર દૂધ ઢોળવાના સ્થાને હવે સેવાકીય કામ થકી પશુપાલકોનો વિરોધ. વણિયાદ કોકાપુર ગામના પશુપાલકોએ દૂધનું નિઃશુલ્ક વિતરણ શરૂ કર્યું હતું. મોડાસાના સહયોગ ચાર રસ્તા ઉપર દૂધના પેકેટનું વિતરણ. પશુપાલકોએ 200 લીટર દૂધના 400 પાઉચ આપ્યા. જરૂરિયાતમંદ લોકોને રસ્તા ઉપર દૂધ ન ઢોળવા એબીપી અસ્મિતાએ પશુપાલકોને અપીલ કરી હતી અને જે જરૂરિયાતમંદ છે તેમને દૂધ આપવા માટેની જે એબીપી અસ્મિતાએ રજૂઆત કરી હતી તેને લઈ અને પશુપાલકોમાં જાગૃતિ જોવા મળી અને સતત ત્રીજા દિવસે જે વિરોધ તેમણે કર્યો, પરંતુ દૂધ રસ્તા ઉપર ઢોળીને નહીં, પરંતુ જે જરૂરિયાતમંદો છે તેમને આ દૂધનું નિઃશુલ્ક વિતરણ કરી અને તેમણે આ પ્રકારે વિરોધ નોંધાવ્યો હતો. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો તે વણિયાદ અને કોકાપુર ગામના છે.